દેવા પડે એટલે બાળવો પડે છે બધી વાત. દેવાના છે, દેવાના છે.
છે ને ચાર થાવા સિવા કાંઈ કામ નથી. તારે ચાર થવા સિવા
વાહ, તમે નાઈ નાખ્યા, મસ્ત મજા નથી.
બસ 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 બસ, એટલું બધું હરખામાં, એટલું બધું હરખામાં.
હરખાની કેટલા દિવસે નાઈ.
તારે ચાર થવા સિવાય બીજું કઈ કામ છે?
મિત્રો, આ છે ને અમારા ઘરે ખાતર ભરવા વાળા આવ્યા છે ને, તેના હારે ઓલો કચરો ને બચરો કાઢ્યો ને તે હાવ ભરાઈ ગયા ધૂળથી.
નહીં, મેં નથી કાઢ્યો, મેં નથી કાઢ્યો, મેં કાઢ્યો જ નથી.
નાઈ નાખ્યા. તો શું કરતા હતા? તો ન્યા શું કરતા હતા? કયું
હું બે હતો, મને કહેતા હતા કે આમાં કચરો બહુ છે એમ, તે બધો કચરો ને કાઢતા હતા.
જે હું કહું તમે કચરો કાઢો ને તમે, હું તો બહુ ખુશ છું.
નહીં,
એ નાઈ નાખ્યા છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાહ, એ આપણે બે મેસિંગ થઈ ગયા.
મેસિંગ મનડા મેસિંગ, દલડા મેસિંગ, પણ તારો જીભડો મારો જીભડો કદી મેસિંગ નહીં થાય,
તમે જ એવું બોલો છો, બોલ્યા ને એમાં જો મેસિંગ આપણે એમ કહી દીધું હોત તો પ્રેમથી ભાઈ આપણા કપડા મેસિંગ થઈ ગયા એમ.
ન થાય.
ત્યાં તો કે જીભડાની મેસિંગ થાય.
નહીં નહીં, કપડાં તો બરોબર છે, પણ કપડાં તો બરોબર છે, પણ તારો જીભડો મેસિંગ કોઈ દી નહીં થાય.
નથી કરવો જીભડા મેસિંગ, જીભડા મેસિંગ જ નથી કરવો તમારે. જીભડો તો મેસિંગ થાય નહીં, આજે નહીં થાય, ક્યારે નહીં થાય.
હા, તો પછી તો એ મેસિંગ થવો જોઈએ.
બાઈ ઘસોડો હારા હારા વખાણ કરાય, ખુશ રખાય, પછી તમારે મેસિંગ ક્યાંથી જીભડો થાય.
વખાણ હા લે, ઉભરે ઉભરે, ક્યાંથી વખાણ ચાલુ કરો? તો તો ઐશ્વર્યા રાય જેવી લાગશો, દીપિકા પાદુકોણ જેવી લાગશો.
એવું નથી લાગતી, પતલી હાવ નથી એટલે એવું ન કહેવાય.
તો
ઐશ્વર્યા રાય તેડી છે.
ઓહો હો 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 હો, જાણે કેમ ઐશ્વર્યા રાય હોય એની ઘડે જતા કે હું આ ઐશ્વર્યા રાય જેવી છું. એટલે કે શું કહેવાય, તો હું ક્યાં એમ કહું છું, તારું કામ કેમ આ શોર્ટ એમ કે આપને આવડે નહીં એમ.
તે તમે ક્યાં વળી શાહરુખ ખાન જેવા લાગો? હવે જાવ જાવ, ધંધો કરો.
કિરણ કિરણ
એ તો એના એવા પિક્ચર હોય, એવા રોલ હોય, એટલે એવી રીતના બોલે એમ.
હા, એટલે એવા રોલ જ કરે ને. હા, એ તો રોલ જ કરે ને એવા, એ થોડો હકીકતમાં એમ બોલે.
આ તો મને કે તો ઐશ્વર્યા નથી, તમે ક્યાં વળી હીરો ફાટ્યા છો સલમાન ખાન શાહરુખ ખાન.
તું કે મારા વખાણ નથી કરતા એમ, તારા વખાણ કેટલાક મારે કરવા?
મને હાવ ગરમી થાય, મારા બહારમાં બીજું
હા તો જો રહી હકસ ઘડી ગઈ ગરમી નહીં, આમ તો કે હું દાડીએ જાઉં.
બધાને ખબર જ છે, હું પાણી વાળું, બાજરીમાં ખાતર નાખું, પછી શું કે મંતર લેવા જાવ, પછી કપાસ વીણવા જાવ, પછી ઘરનું બધું કામકાજ કરું.
હા, ગણાવે રાખ, ગણાવે રાખ. હમ
પછી
હા, બીજું બીજું અહીંયા ચડે, અહીંયા ચડે.
બીજું તમારે એને મગજમારી કરવું એ સૌથી મોટી વાત છે.
હા, મારા કપડાં ધોશો.
આ તમારે એને મગજમારી કરી કરીને મને પરસેવો વળી ગયો.
હા, મારે હારે મગજ મારી કરી કરી, તારે હારે મગજ મારી કરી કરી મને પરસેવો વળી ગયો. જો એમ લાગે, જો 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 સમકે હાથમાં સમકે એવી રીતે.
ક્યાં ગયો હવે ખોટા થાવમાં થાવ. બાંધો છે કઈ ધંધો જ નથી. તો તમે હું ચાર થતી ને તમારે મારા પાસે પંચાયત કરવા ન આવે,
નહીં, મને મજા આવે, મજા આવે. મને એ તને હેરાન કરીને બહુ મજા આવે.
મજા આવે.
હા, કાંઈ ઘટે જ નહીં, મજા જ આવે.
હા સારું, હા કામ કરો, તમારું કામ કરો, જાઓ કામ કરો ને, મારે કામ છે.
સારું, જલસા જલસા.
તમે જાઓ ને ઘરમાં.
શું કામ છે?
તમે કાંઈ નહીં, મેં વસ્તુ મંગાવવા બધા આયુષ્ય મારી વસ્તુ
શું કામ છે તારે? કોની હાટું?
મારી હાટું લે.
કેમ તારી હાટું?
હું મંગાવ્યું?
ઓનલાઈન મંગાવ્યું મારા માટે.
મંગાવ્યું હું મને કેમ ન કીધું તે?
એમાં તમને હું કેવું, મેં મારા માટે મંગાવ્યું.
તે મને કીધું કેમ નહીં એમ કહું હું તને.
એ હું તમને બતાવી દઈ, આવશે કઈ બહુ મોંઘું નથી, 400-500 વાળું છે.
પણ મને તારે કેવું તો જોઈએ ને, પણ તે હું મંગાવ્યું તો કેમ ન કીધું?
પણ સરપ્રાઈઝ મેં મને
તારું સરપ્રાઈઝ હતું તો તે મને ન કેમ કીધું?
મને સરપ્રાઈઝ એમ આવશે ને પછી સંજયને બતાવી, સંજય કેટલા ખુશ થાય છે.
પણ હું ખુશ ને હું દુખી છું અત્યારે. તું મને કહેતી કેમ નથી? તારી હાટું મંગાવ્યું, તારે મને કેવું તો જોઈએ ને. મારી હાટું મંગાવ્યું તો તું મને ન કહેતો હાલે.
પણ એ છે ને આ ખબર પડી જાય કોના માટે મંગાવ્યું છે ને.
કોની હાટું મંગાવ્યું? હાસો કહી દે.
આ તમારા માટે મંગાવ્યું. તમને કહું તો સરપ્રાઈઝ શું રે?
મારી હાટું મંગાવ્યું? તારું મોઢું નથી, તારું મોઢું નથી કહેતો તું મને સરપ્રાઈઝ આપી એમ.
એટલે બિલ તમારા પર છે.
તારું મોઢું મને નથી કહેતું.
કેમ મોઢું નથી કહેતું? જો મારું મોઢું કેવું છે, કેમ મોઢું છે નથી કહેતું?
હા, પણ નથી જ કહેતું તારું મોઢું સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું.
કેમ?
ના ના, મને નથી લાગતું તું સરપ્રાઈઝ ગિફ્ટ આપ.
મેં તમારા માટે મસ્ત મજાની વસ્તુ મંગાવી છે અને ફર્સ્ટ ટાઈમ તમને હું આપી વસ્તુ.
શું વાત છે?
વિચાર કરો હું હશે?
શું હશે?
સોચો સોચો.
ખાવાનો મંગાવ્યો
નહીં, હા તમને આપણે બનાવ્યો ખબર છે ને સેમ
તો મારી હાટું નકર કાંઈ ગિફ્ટમાં કઈ બીજું કાંઈ નહીં, હાવાણા હાવણી ને એવું ગિફ્ટમાં હોય આપણે, બાકી બીજું કાંઈ ન હોય.
એમ નહીં. તમારા માટે ફર્સ્ટ ટાઈમ gift છે એટલે તમારે તો આમ મગજમાં જોર દઈ,
પણ મને વિશ્વાસ નથી આવતો કે તે મારી હાટું ગિફ્ટ મંગાવ્યું હોય એમ. હું તને એમ કહું,
મગજમાં જોર દઈને વિચારવું જોઈએ કે મારા માટે શું મંગાવ્યું છે, મારી પત્નીએ પહેલી વાર મંગાવ્યું, એટલા પ્રેમથી મંગાવ્યું, મને અત્યારે કહે છે.
પણ મને વિશ્વાસ જ નથી કે તે મારી હાટું મંગાવ્યું. મને વિશ્વાસ જ નથી. જો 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 જો, આમાં બાંધવા મળે, આમાં ક્યાંથી આમાં વિશ્વાસ આવે?
બંધ કરજો પછી આગળ બંધ કરજો, કાઢ નાખજો ક્લિપ, કાઢ નાખજો, એ કાઢ નાખજો.
નહીં નહીં, બંધ તો નહીં જ થાય, બંધ તો થાય જ નહીં, બંધ નહીં થાય. ના ના, બંધ નહીં થાય. હવે જે છે એ આખા બ્લોગમાં ક્યાંય સ્કીપ નહીં થાય. જે છે એમાં રિયલી આવશે, જે કાંઈ છે નહીં.
તો કાંઈ નહીં, તમે ઘરમાં જાવ, મારે કુરિયર આવશે, હું તમને પછી બતાવીશ.
કુરિયર લાવવાનું છે પાકું. હું મંગાવ્યું એ મને કહી દે ને, મને પછી આમ બળતરા થાય છે, મને બીજું કાંઈ નહીં, મને બળતરા થાય છે.
400-500માં આવી જાય ને એ પૈસા તમારે દેવાના છે.
એ પૈસો હું તે મને સરપ્રાઈઝ તારે મને દેવાનું, હું થોડો પૈસા આપું.
એ લેવા થાય તમારે, લેવા છે ને, લેવા તમારે નથી જવાનું કે મારે
સરપ્રાઈઝ તે મંગાવ્યું, પૈસા તારે દેવાના, મારે ન દેવાના હોય.
તો પૈસા તમારે દેવાના. સરપ્રાઈઝ મેં મંગાવ્યું.
નહીં નહીં, સરપ્રાઈઝ તે મને દેશો ને તો તારે દેવાનું ને પૈસા. હું તને સરપ્રાઈઝ દઉં તો હું તને દે પૈસા.
ઓ ભાઈ, હું ક્યાંય દાડીએ જાઉં, હું ક્યાંય કામમાં જાઉં તો હું પૈસા ક્યાંથી લાવું?
એ તો જા કે ન જાય એ મારે નહીં જોવાનું, એ મારે નહીં જોવાનું.
મારે સરપ્રાઈઝ
તો પછી સરપ્રાઈઝ મારે જોતી જ નથી. એવી સરપ્રાઈઝ મારે નથી જોતી કે જે પૈસા મારે દેવાનું સરપ્રાઈઝ એ મારે સરપ્રાઈઝ તો તારે મને એ જ મળી ગઈ. તારે પૈસા મારે દેવાનું એટલે એ મને સરપ્રાઈઝ મળી જ ગઈ.
તમે બહુ પૈસા દેવા પડે એટલે બળવો પડે છે બધી વાત.
એમાં
દેવાના છે, દેવાના છે, જાઓ ઘરમાં.
હવે ગોગા નહીં મને ગોગા.
નહીં સરપ્રાઈઝ છે ને તમારે નથી લાવવાનું, મારે નથી લાવવાની. કુરિયર અહીંયા નહીં આવે, કુરિયર બહાર આવવાનું છે, ભાઈ અહીંથી આવશે ને આપણે પાડો હોય લેતા આવશે, એટલે આપશે મને. આજો બેન, પૈસા તમારે દેવાના.
કાંઈ વાંધો નહીં. ભીતેથી ઉખેડ, ભીતેથી ઉખેડ.
મારું માથું ફોડ નાખું તમે મને પૈસા ના પડો.
એમને અહીંયા ભટકા, અહીંયા લાગશે, ત્યાં નહીં લાગે.
નહીં આ બોલું આમ જો મારી વાત સાંભળો, આમાં ભટકાણી હોય હું કદાચ લોહી નીકળ્યું તો આ કેવું ખરાબ થાય, એવું ન કરે, કોકનું બગડે એવું ન થાય.
નહીં, અહીં કોરમાં, કોરમાં, કોરમાં ભટકા. કોર છે ને, કોરમાં ભટકા. હા હા, આ ભટકાય એમ નથી, આ ભટકાડી દે એમ છે.
આ ભટકાવે માથું ફોડી દે આગળ. શું છે, 500 રૂપિયાનું ઘડીક વળ ખાવાના હોય, આગળ સંજય મજાના આપી દે, ક્યાં જાય.
કાંઈ વાંધો નહીં મિત્રો, જોઈએ હવે gift શું હોય છે મારી માટે. તો એવું બધા અહીંયા હું મંગાવ્યું મને ખબર.
ક્યાં સુધી તમે વિચાર કરો, હાવ આમ જોર જો મગજમાં વિચાર કરો.
તે ઓનલાઈન ઓર્ડર દીધો, કોના ફોનમાં દીધો? મારા ફોનમાંથી કે તારા ફોનમાંથી?
મારા ફોનમાંથી.
તારા ફોનમાંથી. મને બતાય, તારા ફોન દે તો મને.
એ ફોન દો તો તમને ખબર પડી જાય હું વસ્તુ મંગાવી છે.
કાંઈ વાંધો નહીં, આગળ જોઈએ, આગળ આવશે તો આપણી પાસે જ ને gift.
તો મિત્રો, મેં જે gift મંગાવી છે એ આવી ગઈ છે ને જો આમાં gift છે, આ મંગાવેલી છે ઓનલાઈન. જો છે ને, બહુ નથી બતાવવાનું કે મેં લખેલ છે ને, તમે બધા વાંચી લેવો. તો સંજય ક્યારના વિચારતા હશે હું છે હું નહીં, તો હાલો ઈજામ વળ ખાય છે, હું જાઉં એ પહેલા તો કંઈ કામ કરે. ઓય જલ્દી અહીંયા આવો,
શું છે?
થોડા થોડા આવો.
હા, શું છે તારા હાથમાં?
તમારા માટે gift. તમે વિચાર્યું હું હશે?
એ હું ખાલી ખોખું છે.
નહીં, તમે પેલા મને એક વાતનો જવાબ આપો, તમે વિચાર્યું છે હું હશે?
મેં તો હાવણો ને એવું વિચાર્યું, પણ આ ખોખું જોઈને તેમાં કે હાવણો સામે નહીં.
નહીં, હાવણો ખોખામાં આવે એની બારો જ હોય.
આ ખોખામાં તો શું હશે?
પણ વિચારો તો ખરા, થોડુંક તો વિચારો કે હું હશે એવું તમારા માટે.
મારી માટે
કાંઈ નહીં મિત્રો, પહેલી વાર છે ને એટલે એને વિશ્વાસ નથી આવતો મારા પર કે હું હશે એમ.
શું હશે? મને કાંઈ એવું નથી લાગતું મારી માટે હું જ હોય, કારણ કે હું કોઈ વસ્તુ એવું કાંઈ પહેરતો નથી. જો કાંઈ વસ્તુ પહેરતો નથી, હાથમાં નહીં, ગળામાં નહીં, કાંઈ નહીં. તો મારી હાટું તે એવું હું મંગાવ્યું છે, તો હું એ વિચાર કરું છું.
એવું છે તો હાલો,
બૂટે કાંઈ એમાં તો સામે નહીં કાંઈ શૂઝ તો કાંઈ ન સામે.
તો કાંઈ નહીં, બહુ રાહ નથી જોવરાવી, એ ક્યારના મગજ ફેરવે છે. તો હાલો હું એને આપી જ દઉં કે gift હું છે. તો આ gift છે. તો સંજય ટન ટન અલ્યો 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 અલ્યો
તું રહેવા દે ને, એમાં કાંઈ એવું છે નહીં, મને નથી લાગતું કાંઈ. હું એમ ન લઉં.
લ્યો ને, એમાં લે. આ કુરિયર ઈ તો નહીં દેખાતું હોય, લખેલું છે.
આ તો પણ તૂટલી છે.
એ તો મેં ચેક કરીને આવી વાં છે કે નહીં એમાં એમ. હું થયું? મસ્ત છે?
હા, મને ખબર જ આ રમાડે આપને, બીજું કાંઈ નથી આમાં. આમાં શું છે? શું છે? શું છે?
કાંઈ નથી. એ જો આપણે 500 રૂપિયા ગયા.
તારે છે ને આવા ધંધા જ મારે નથી કરતા. ખોટે ખોટી ખાલી ખાલી એમ કે ગીત છે ને આ છે ને ઓલું છે ને ફલાણું છે ને પૂછડું છે, ખોટે ખોટું રમાડવા મીડી. કઈ દેવી ન હોય તો ના પાડી દેવાય, દેવું ન હોય તો ના પાડી દેવાય.
જો તો એને ઘા કરી દીધું. જો તો ગઈ એક ખીચડી ગઈ. કઈ વાંધો નહીં, હું લઈ આવું. હા છે ને એના માટે gift છે ને એ લેતી આવું ને વૈયા ગયા છે ખીચ કરીને. ચાલો હું લઈ આવું, પેલા મેં મૂકી છે gift આપણી પાસે હતું ને, આપણે બોક્સમાંથી પેલા જ કાઢી લીધું છે. જો છે ને સંજય, અય કઈ આવું તો ઓલી ગાય આવી અહીં
શું છે? શું છે?
જો આય આવો, આ જો,
ક્યાં છે ગાય?
આ જુઓ,
મારે એક ખોખું જોવું જ નથી. તું ખોટે ખોટું ખોખાનું બાનું દે, તું ખાલી ખાલી ખોખું ઓલું ખોખું બતાવ્યું હતું એમાં ખાલી નીકળો. આ ખોખું બતાવ, મારે કઈ જોવું નથી. ગાય ક્યાં છે?
આ લ્યો ને. ગાય નથી, તમને બોલાવવા માટે કીધું ખાલી ખાલી.
તો મારે મજાક નહીં કરતી હોય, મારે નથી જોતી ખોટે ખોટી મજાક કરે કાંઈ છે નહીં.
એ તો સિરિયસ થઈ ગયા. આપણે એક તો એટલી મહેનતથી વસ્તુ સાંજે મેં પસંદ કરી, મેં મંગાવી, અત્યારે આવી વસ્તુ લેવા ગઈ, મને પરસેવો વળી ગયો. ને સંજય વળી હોશિયાર થાય છે બહુ, નથી જોતી નથી. એ તો પ્રેન્ક તો થોડીક વાર તો મસ્તી કરવી પડે ને કે ભાઈ આ બોક્સ ખાલી આપું હું એને એમ. તો કાંઈ વાંધો નહીં, ફાઇનલ જમા છે ને એ આવતા નથી, પાણી પીવા આવી ગયા. સંજય હાશે ને છે, આવો નહીં.
તું છે ને ખોટે ખોટું ધતિંગ કરશો. તારું કામ છે ને કામ કરવા, એક્ઝામ વાળવાનું છે બધું વાળે રાખતો, તારું કામ છે એ કામ પતે બધું.
મારે વાળવાનું હાશે ને પડ્યું, પણ એ બધું કામ હું કરી નાખી. પહેલાં તમે ગિફ્ટ લઈ લે ને, હું કેટલા પ્રેમથી મંગાવી છે.
એમાં કાંઈ નથી ને આમાં તો હું ટોટલા ગ્લાસે પાણી પીવું છું. તારે નહીં પીવાનું, નકર છે ને આમાં મોઢું આવી જાય. આમ તો તારું મોઢું જરૂર છે, આમાં આવી જવું જોઈએ તારું મોઢું. ખાલી મારે પ્રેન્ક કરીશું એમ તારે હારે થઈ જવું જોઈએ.
તમે નથી જોતી ગિફ્ટ?
એમાં છે જ નહીં, પણ
પણ એક વાર જોઈ લ્યો ખોલી, એક વાર.
મારા હમ ખાયમાં gift છે.
એ એવો કસમ વસમ નહીં દેવાના હોય, જોયું હોય તો જોઈ લેવાનું હોય, નકર કાંઈ વાંધો નહીં. 500 રૂપિયા છે ને પૈસા તમારા પાકીટમાં લઈને મેં આપ્યા હતા, એ પેલા કહી દઉં, મને વાત નહીં.
તું છે ને ખોટે ખોટી ધતિંગ કરીમાં, એમાં કઈ છે તો તારી રીતે તું gift ખોલી મને બતાવે.
તમે પૈસા એમને આપ્યા છે કઈ?
પછી એ પૈસાનું ભલે નહીં, પણ તું મને થોડી ખબર છે કે તું આવું gift લેવીને આ વસ્તુ લેવીને નહીં.
હું ખોલીને બતાવી દઉં, હું બતાવી દઉં ખોલી. તો આ લ્યો, તમે ખોલો, તમારા હાથે અનબોક્સિંગ કરો.
મારે જોવું છે, ખોટું પ્રેન્ક નથી ને. આ ગ્લાસ છે ને, એ ગ્લાસ અહીં નાખી લો. આનો આ ગ્લાસ જો આમાં ગિફ્ટમાં કાંઈ ન હોય ને એટલે આનો આ ગ્લાસ મારવાનો છે. કઈ બાજુ ખુલે આમાં? આમાં તો કાંઈ નથી પણ
પાણી ઓલે ઉપર ગાદી છે, જોવો છે ને કાળા કલર ને, આ ઈ કાઢો ને. હા, હજી એક હશે કવર.
લ્યો, આમાં તો ઇન્સ્ટાગ્રામ એટલે આમાં ઘડિયાળ છે, ઘડિયાળ છે.
જો તેનું ડાસું આગળ એ આંખ નાખીને જો તો એનું મોઢું.
આમાં તો 150 રૂપિયા આવશે નીકળ્યું.
હે શું છે
ઘડિયાળ છે, બહુ મસ્ત છે આમ જરી. વાહ ભાઈ વાહ. પણ હું કોઈ દી ક્યાં પહેરું છું ઘડિયાળ?
ગિફ્ટમાં? મારે તમને કંઈક તો આપવું.
આજ આપી સરપ્રાઈઝ હો ભાઈ. આ કેટલાની છે?
500 રૂપિયા તમારા પાકેટમાં આપ્યા, પેલા કીધું ને અત્યારે કીધું, પેલા બ્લોગ સ્ટાર્ટિંગમાં કીધું, મને ખીજાતા નહીં.
હવે આ પસાવાળી ઘડિયાળ આવે.
કાઢો તો.
પેકિંગ તો જાણે એમ કર્યું જાણે આમાં સોનાનો હાર હોય.
તમે ક્યાં હાર પહેરો?
તો જો આ બધામાં નાખી દઉં, પછી ઘડિયાળ બતાવું.
નાખી દો ને, પહેરો તો કેવી લાગે તમને?
પહેરવી નથી મારે, હું બતાવું ઘડિયાળ.
તમને હારી ન લાગે ને તો દઈ દેવાની પાછી.
વાહ ભાઈ વાહ, ઘડિયાળ મસ્ત છે. આમ જો ઘડિયાળમાં કેવો ફ્યુચર છે, આમ જો આજ વાર શું છે એ બતાવી દે, પછી તારીખ શું છે એ બતાવી દે, ને વાયગા કેટલા એ બતાવી દે. જોઈ લીધું, આ તારીખ આજ છે 8 તારીખ ને હંમેશા વાળવાનો હાવણો પીડ્યો છે ને વાળે રાખ જા.
એ તો મને ખબર છે. તમને gift કેવી લાગી?
gift તો સારી લાગી પણ મોંઘી છે થોડી.
કેટલા મને ખીજાણા, કેટલા પડપટ પડપટ પડપટ, કેટલા વેલે નહીં હોય ને આમ નથી અમને. એને પહેલી વાર gift આવી ને થોડા કન્ફ્યુઝ હતા કે આ ખોટાડી છે, ખોટે ખોટે છે.
પણ મને એમ હતું કે તું મને કોઈ દી gift જ ન દે, મને એમ જ હતું તું કોઈ દી મને gift દીધી ને આ જોડે દીધું, સારું કહેવાય. એક આ ગ્લાસ બહુ
એટલો નાખ દે, મારા મોઢા ઉપર આવવાનો તો હતો ને.
તને મારવાનો હતો એટલે.
હવે પેકિંગ કરજો, કે જાય ને તો પહેરવાનું હોય, નકર કાંઈ બગાડ ન નાખવાનું હોય.
તો તું સરપ્રાઈઝ મારે એટલે મન પોહાય એમ કરો. હવે છે તો મારી ને ગિફ્ટ.
પૈસા તમારા, ગિફ્ટ તમારે, તમે તારે બુઝે કરો.
હા તો બસ એમ ના તારે નહીં વહીવટ કરવાનો, આ gift મારી છે.
બસ એમ.
તે સરપ્રાઈઝ આપી ને, સરપ્રાઈઝ આપી ને એટલા માટે thank you, thank you so much, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
પહેરી નહીં તમે કેવી લાગે? એમ નહીં, પહેરો નહીં કેવી લાગે? તમારો બર્થડે આવે ને એને gift છે, પછી માંગતા નહીં.
બર્થડેમાં gift તારે મને અલગ જ દેવાની.
મારો બર્થડે આવ્યો, મને દીધી હતી, દીધી હતી મને.
ઠીક, એ gift તું મને આપવાની છે એમ ને?
ગાઈસ, મારો બર્થડે આવ્યો ને તો મને હેપી બર્થડે નો કીધું ને 2 દિવસ વહી ગયા ને પછી મને શું કે હેપી બર્થડે. મેં કીધું કેમ તું કે તારો બર્થડે વહી ગયો, મને યાદ ન કરે. એ લ્યો અનબોક્સિંગ. વાહ, આ માણાના હાથમાં gift રહી ને મોંઘી મોંઘી gift તમારા હાથમાં ન રહી.
પડી ગયું. કાંઈ વાંધો નહીં. હવે એ ઘડિયાળ આવી ગઈ છે આપણી પાસે ને ઘડિયાળ હતી ભાઈ ગિફ્ટમાં. ઘડિયાળ છે ને, ઘડિયાળ પહેરવાની મજા જ તો અલગ આવશે. મફતની ઘડિયાળ રહીને આમ તો મફતની નહીં, 500 રૂપિયા મેં દીધા.
હે
આ ઘડિયાળ એ મારી છે, બધી વસ્તુ મારું છે, ખાલી બાનું તારું છે, સરપ્રાઈઝ તે આપી. કાંઈ વાંધો નહીં, પણ આમ તો તારા મગજમાં વિચાર તો સારો એવો ને કે મને સરપ્રાઈઝ આપી એમ.
નકર તમે વાહ.
મેં હજી સુધી એક વર્ષ દિવસ થઈ ગયો, મેં એને સરપ્રાઈઝ નથી આપેલી. અહીંયા મને પહેલી વખત મને ઘડિયાળ આપી. મારે અહીંયા રાખવું પડશે, કારણ કે પાછું છે ને મને પૂછશે મેં તમને પહેલી gift શું આપી હતી એમ, એટલે મારે અહીંયા બધું રાખવું જોઈએ આનું.
હા, હવે અહીંયા રાખશે કા ઓલામાં ખબર છે ને?
હું તને gift આપી, હા સરપ્રાઈઝ નહીં, તને gift આપી દઉં.
હે
હું આપી નહીં, હું તને કહી દઉં અત્યારે gift તને કહી દઉં, હું તને શું આપી.
એમ નહીં, gift મેં 500 વાળી આપી ને તો તમારે 1000 વાળી આપવાની.
હજારની ચીજ આજી બધી વસ્તુ આવશે, કેટલી આવશે કે થોડીક થોડી આવે એ વસ્તુ. મેં ધારી, મેં વસ્તુ ધારી હજારની લાડ બધી આવશે.
એવું છે? એટલે તમે એવી બધી વસ્તુ હું મને આપવાના છો?
હાવણા 10 હાવણા આવશે, 50 50 વાળો એક હાવણો નહીં, 20 હાવણા આવી જાય.
મારે તમારી કાંઈ gift નથી જોતી, ન થાવણા જોતા કે ન થાવણી જોતી. હાવણો મેં બનાવ્યું છે હમણાં, સેવ હું વાળા કરી, ઓકે ને આપણે કંઈક દેવાનું કઈ કાંઈ વિચાર્યું, એક વર્ષ દિવસ થયો આપણે હારે, કોઈ દી મને gift આપી તમે?
પણ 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 નહીં, પણ હું મજાક કરું, મજાક કરું, મજાક કરું છું. તને આપી રિયલી રિયલી સિરિયસલી તને gift આપી. હાલે આ તારે જોતી, તારે જોતી એટલે ઘડિયાળ નહીં, આ ખોખું તારે કાયમ લાગશે સાઈન લા ભરવાની.
નહીં, એવું નથી, એ જેન્ટ્સ છે તો મને જોતું ખોખું, મને સારી gift આપવી જ પડશે.
અરે મજાક કરું છું, મજાક મજાક તો હમે જ મજાક. સિરિયસલી હું કામ થાશો ડોહા, હું કામ કરશો ડોહા?
હે મજાક કરો, મજાક કરો, વાહ વાહ વાહ.
મજાક કરું, મજાક મજાક મસ્તી તેવું આવ્યા કરે. તો ઓલું બધું ઘણું બધું કામ બાકી છે ને તારે, કામ કરે રાખ, કામ પતાવો બધું, હું મારા કામ કરે રાખું બધું, મારે કામ ઘણું બધું બાકી છે.
લાવો 50 રૂપિયા, નાસ્તો લઈ આવો પછી કામ કરું.
કઈ વાંધો નહીં, હાલ તને હું આપી દે 50 રૂપિયા, તું પેલા તારું કામ કરે રાખ. Bye bye.
50 રૂપિયા બીજી કામ કરી જોઈ લે જાય એને gift લઈને અરગ પદુડું જોઈ લે જાય. હવે દોડવા માંડો નહીં. કાંઈ નહીં મિત્રો, હાલો એને gift આપી દીધી છે ને, એ તો અરખાતા અરખાતા આવી ગયા ને ઘરમાં હતાડી આવ્યા હોતે. તો મિત્રો આજનો બ્લોગ અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.